તો રાજકોટ રેન્જ આઇજી અશોક કુમાર યાદવની હાજરીમાં મોરબી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાઈ ગયું. ત્યારે લોક દરબારમાં વ્યાજખોરોથી પીડિત પરિવારોએ આઈજી સમક્ષ વેદના ઠાલવી હતી. ત્યારે રાજકોટ રેન્જ આઇજી અશોક કુમાર યાદવની ઉપસ્થિતિમાં મોરબી એસપી કચેરી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું, જેમાં ધારાસભ્યોએ ઉદ્યોગકારો સાથે મીટિંગ યોજી હતી અને વ્યાજખોરોથી પીડિત અરજદારોને સાંભળ્યા હતા, જેમાં વ્યાજખોરી, જમીન દબાણ અને કબજા સહિતના અનેક મુદ્દાઓ ઉઠ્યા હતા. ત્યારે એસપી કચેરીએ લોક દરબાર મામલે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ જણાવ્યું હતું કે કુલ 35 અરજીઓ આવી હતી, જેમાં વ્યાજ, જમીન દબાણ જેવા પ્રશ્નો હતા. તે સાંભળીને તમામને ન્યાય આપવાની ખાતરી આપી હતી. તો ધારાસભ્ય દુર્લભજી દેથરિયાએ પણ વ્યાજખોરોના ત્રાસ સહિતના પ્રશ્નોના ઉકેલ લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું.